રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો હાથ જેવું થાય છે ને, હાલો આપણે જવાનું ઘઉંનું વાવેતર કરવા. એક ઘઉં છે છ સાત વીઘાના, પછી છ સાત વીઘાની ડુંગળી છે. આજે એટલું જ છે, હવે પછી કોઈક નવું આવે તો ઠીક છે, નકર આપણે બે દિવસ હાંક્યું વીસ વીસ બાવીસ બાવીસ વીઘા. કાલ વીસ હતું, પરમ દિવસ બાવીસ હતું, તો એવી રીતને ટૂંકમાં વીસ બાવીસ વીસ બાવીસ એવું રીતનું મળતું રહે છે. એટલે કાયમી ને કાયમી કાયમી ને કાયમી તાજે તાજું, એટલે એટલું એટલું. અને આપણે જે ફૂલ સિઝન હતી તે ત્રીસથી પાંત્રીસ વીઘા કાઢતા. ખોટું આપણે બોલતા નથી, બરાબર? ખોટું બોલવું નથી ને ક્યારેય બોલ્યાય નથી, બરાબર? તો જે નીકળતું, જે એટલી જમીન વાવતા એટલું જ આપણે કીધું હતું. આગલા વિડીયોમાં બધે આપણે કહેતા જ આવ્યા છીએ કે ભાઈ આજ અમારે કીધા એટલું વાવવાનું, આજે અમારે કીધા એટલું વાવવાનું. જ્યારે ફૂલ સિઝન હતી ત્યારે ભેગું લસણ હોય મિત્રો, એટલે લસણ હોય ને એટલે કોઈ દિવસ જમીન ન નીકળે. ખાલી ઘઉં ને ધાણા ને એવું બધું હોય તો નીકળી જાય હોતે. એટલે એવું બધું આપણે એ ડ્રીપમાં કાંઈ પડવું નથી, કોણ કેટલી કાઢે ને કોણ શું કરે છે, બરાબર? મીરાના હું દર્શન કરું તો તમે વિડીયોને નાની એવી લાઇક આપી દો, જેથી અમારું મનોબળ વધે અને વિડીયા સારા બનાવવાની કંઈક ઈચ્છા જાગે. તો મીરા જ અહીંયા બાંધી છે, તો તમે વિડીયોને લાઇક આપી દો અને તમામ ગ્રુપમાં શેર કરી દો. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય ગૌ માતા, જય ગૌ માતા. તો મીરા આનંદથી બાંધી છે, બેઠી છે શાંતિથી. મીરાનું વાસીદું થઈ ગયું બધું કમ્પ્લેટ. તો અહીંયા બા કંઈક પાણી ભરતા લાગે, પીવાનું છે, પીવાનું જ અહીંયા, હા પીવાનું પાણી ભરે છે.
પાણી ભરું છું તો પીવાનું. ટાંકો ભર્યો હોય ને એટલે પાણી ભરું. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
આજ તો વાડીએ જ ન જવાનું,
હા, આજ બધે આમાં છે, આમાં છે.
આજનો દી વિહામો છે. હાલો, તો આજનો દી વિહામો છે હજી. અને આપણે કાલે હજી અઢાર દાંતે વાવતા હતા, એની એ જ ઓરણી લઈને જવાનું છે. અને કાલે તો કંઈક ટ્રેક્ટરની હાલત તો છે ને જાવી થઈ ગઈ, તમે જુઓ. હે લ્યો, હે લ્યો, થર જામી ગયો. હવે અત્યારમાં આ બધું સાફ કરવું તો છે, આગળ પહેલાં કરી નાખીને પછી જાય. જો ભાઈ બેનને મૂકવા જાય છે,
રામ રામ ને સીતારામ બધાને.
નિશાળે મૂકતો જાય ને પછી દુકાને વયો જાય, એમ છે ને?
હા.
હે હાલો એ દીકરો, હાલો ક્યાં હાલે? હમ
ये देख ले कुछ है।
છોટા મુના.
એ નો અડાય દીકુ, રેવા દે રેવા દે ને મારતા નહીં હો.
શું છે?
એ કંઈક છે,
કાંઈક નથી, કાંઈક જીવરું જીવરા જેવું છે. જોઈજો હમણાં હાલશે. જો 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 જો.
એ ઈયળ છે દીકુ.
ઈયળ નાનકડું બચ્ચું છે ને, ઈયળનું બચ્ચું.
હમ હા, હાલો કયો સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા. ઈ
હાલો ભણવા જવું હોય ને, હાલો કયો રામ રામ.
ઈયળ ઈયળનું બચ્ચું.
ઈયળનું બસું રામ રામ કયો.
મેં કીધું આ શું છે? હા બોલામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે
જાઓ નલસા દો એક મારો પાટું. એ ખાલી ઈયળના બચ્ચાને જવા દે બાપુજી, તમે નહીં મારતા.
હા હા હા. તો અહીંયા જો તૈયારીઓ હાલે છે બે બાળકોને તૈયાર કરવાની.
હા, તૈયાર થઈ ગયા ને. હવે કીધું દીદીને મૂકી આવે ને એટલે બહાર સુધી મૂકી આવું.
હમ હમ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. પછી કામ કરશું, કામ તો હજી બધું પડ્યું છે.
કામ હજી બધું બાકી લાગે છે. તો અહીંયા હાલે કપડાં ધોવાનું કામકાજ કેમ
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
ચાલુ જ કર્યા લાગે હજી તો?
પલાયરા છે.
ખાલી ચાલુ જ કર્યા, હજી ધોવાના બાકી બધા ખાલી પલાળ્યા હે. તો એવું કામકાજ ચાલુ છે. હાલો આપણે ટ્રેક્ટર સાફ કરી લઈએ. ટ્રેક્ટરની આજ હાલત છે ને હાવ ખરાબ થઈ ગઈ. જો કાલે બહુ ધૂળવાળું થઈ ગયું એમ, અતિશય જો અતિશય માટીવાળું થઈ ગયું. કાલ થોડીક જમીન એવી હોય ને એટલે વધુ થાય, અને પાછો પવન અવરો થતો હોય. વાવેતર આમ થતું હતું અને પવન અવરો થાય ને બધું ઘોરાણા રાખે, એટલે બધું છે ને ગણિત એવું કરું ફૂંકણી મારી દઉં, ન કરતા ગાભા તો છે ને ક્યારે ચોખ્ખું થાય. તો ફૂંકણી મારવામાં એવું થાય છે, અત્યારમાં એ મારીને તો આમાં બધે બ્લોર મારીને તો આમાં બધે ચોટે એમ, એટલે ફૂંકણી નથી મારી, ગાભો જ મારી દે. હાલો આપણે અત્યારે ઘઉંનું વાવેતર ચાલુ છે જયેશભાઈ મનસુખભાઈ ઊંધણને ત્યાં, અને ઘઉં એના અઢાર દાંતે વવાય છે. આગળ એનું વાવેતરના વિડીયો છે. જીરાના જે આપણે બત્રીસ દાંતે વાવ્યું હતી એ ભાઈનું શું શું વાવ્યું છે અને કેવા ઉગાવા છે. આગળ જીરું ઉગી ગયું છે, લસણ ઉગી ગયું છે, ડુંગળી ઉગી ગઈ છે, એટલે હું શું વાવ્યું એ જાણીએ આપણે એની પાસે. અને બાજુમાં વિપુલભાઈ છે, વિપુલભાઈનું પણ આપણે વાવ્યું છે લસણ ને ઘઉં ને એવું. શું વિપુલભાઈ શું હાલે?
સારું,
એકદમ મજા મજા.
મજામાં.
કે તમારું શું શું વાવ્યું?
લસણ ને ઘઉં
લસણનો ઉગાવો કેવો છે?
સારો.
કેટલું નાખ્યું હતું આપણે વીઘે?
છ મણ
એટલે આમ ટોપ ઉગ્યું કે કર્યું સો મણ નાખી હતી ને કે લસણ
ટોપ. છ મણ કરી નહીં, છ મણ કરીએ મીડિયમ.
મીડિયમ કરી હતી ઝીણી, અને ઘઉં
ઘઉં અઢાર કિલો.
અઢાર કિલો. તો ભાઈ જો અહીંયા અઢાર કિલો વવરાવાળા ખેડૂત છે અહીંયા, બરાબર. તો ઘઉં કેવા ઉગ્યા છે?
ઘઉં હાઈ ક્લાસ.
પછી બીજા નંબરમાં લસણ, પછી પારા બારા કેમ થયા હતા?
લસણ એ સારું, પારા હાઈ ક્લાસ.
કારણ કે વિપુલભાઈનો તેદી વિડીયો નહોતો આપણે, કારણ કે સવારમાં બની ગયા હોય એટલે એ બપોર પછી ટૂંકમાં ન બનાવ્યા હોય, કારણ કે આખો દી તો આપણે એ વિડીયો ઉતારવાનું કામ નથી કરતા, પછી ટ્રેક્ટરે હાંકવો હાંકતા હોય એવું બધું થતું હોય. અને આ જયેશભાઈના બે ભાગીદાર છે. તમારું ભાઈ વાવ્યું બધું કેવું ઉગ્યું?
લસણ ને ઘઉં ને ઘઉં તો હજી વવાય છે, ઘઉં આપણે પહેલાં વહેલું આજ મુહૂર્ત જ કર્યું છે, બરોબર. તો લસણ કેટલા વીઘાનું વાવ્યું જયેશભાઈ તમારું?
સાડા ચાર વીઘાનું.
એ નહીં, બેથી
બેથી આઠ સાડા આઠ વીઘા જેવું થયું.
ગોવિંદ કાકા ગોવિંદ કાકાનું તમારું બેથી, બરોબર.
હા હા, એક દે વાવ્યું ને એક દે પાઈ.
બે એક ખેતરમાં જ છે અને એક દિવસે જ વાવ્યું હતું. હા, એટલે ટોટલ નવક વીઘાનું છે બેથી,
સાડા આઠ વીઘા જેવું થતું.
સાડા આઠ વીઘા જેવું થાય ને. તો લસણનો ઉગાવો કેવો છે?
લસણનો ઉગાવો બહુ સારો.
કેટલા મણ નાખ્યું હતું આપણે?
એમાં ઓમાં છ મણ કરી ગઈ છે, મારામાં મોટી કરી હતી એટલે સાડા છ મણ ગઈ.
બરોબર, એટલે છ મણ કરી એટલે મિત્રો કે સાત મણ લસણ થાય, બરોબર ને?
હા, સાત મણ થાય.
સાત મણ લસણ થાય. આપણે કહેતા હોય કે અમે અહીંયા સાત મણ વાવી, સાત મણ વાવી, બરોબર. તો સાત મણ લસણ વાવતા હોય, કરી નહીં.
ચોખેલું જ છે હાથમાં.
એટલે લસણ ભાંગતા સાત મણ લસણ ભાંગતા હે ને છ મણ કરી વધે, બરોબર.
છ મણ કરે.
તો મણ એક તો કોઈ એમાં કસ્તર ને પોતરી ને આન તેન બધું નીકળતું હોય.
કોથરી ધૂળ.
તો લસણના ઉગાવા પણ મસ્ત છે. તમારી બત્રી દાંતે ડુંગળી ડુંગળી હા ઝારે એ બત્રી દાંતે વાવેલી છે, એ પણ કેમ ઉગી છે?
ડુંગળી મસ્ત હે, ઝાડ છે, જીરું છે, એ બહુ મસ્તીની છે.
પછી જીરું
જીરું મસ્ત ઉગે જ આવે.
જીરું હજી ઉગતું આવે છે અને આમ કાયદેસર થોડું ઘણું લીલકાઈ ગયું છે હોતે, એટલે એવું બધું છે.
હા,
ને ટોટલ કેટલાક વીઘાનું વાવેતર અંદાજે તમારું કર્યું છે?
એમાં આપણું બધુંથી તમારે પાંત્રીસ ચાલીસ વીઘાનું વાવેતર થાય.
હા, ચાલીસ વીઘાનું. હજી થોડોક આ કપાસ ઊભો છે એમાં હોતે હા એ બાકી છે, એટલે આજ
કપાનું બાકી, એટલે આ બે વીઘાનું વાવેતર થઈ જાય વાય.
આજે થઈ જાય. એટલે ટુકડે ટુકડે કરાવ્યું હોય, જેમ ખાલી થતું હોય. આમાં ચોમાસું ડુંગળી હતી, ચોમાસું ડુંગળીમાં તો તો કેમ થયું?
એટલે પૈસા ગયા નથી, સાડા ત્રણ લાખની થઈ.
મુરગા ટૂંકમાં થયા એમ. હા હા, મુરગા થયા બહુ. એમાં શું છે, બગાડ વધારે હતા, બીજા નંબરમાં ઉતારા ઓછા છે, ભાવ પણ ઓછા છે, એટલે બધી બાજુથી માર છે ખેડૂતને.
હા, ભાવે વસ.
એટલે આ રીતનું કંઈક ખેતર છે આ રીતનું, અને વાવેતર અઢાર દાંતે ચાલુ છે. ખાતર ભેળવેલું છે આમાં એરંડી, લીંબોળી અને કરંજ ત્રણેયનો ખોળ છે. પછી એનપી બાર બત્રીસ સોળ, અને આ કાળું છે એ શું છે?
એનપી
એ એસએસપી સલ્ફર.
એસએસપી સલ્ફર.
ત્રણ વસ્તુ મિક્સિંગ કરેલી છે. અને એક ભાઈ પૂછતા હતા કમેન્ટમાં આપણને કે આ એરંડી, લીંબોળી અને કરંજનો ખોળ ક્યાં મળે, ગોંડલ કઈ જગ્યાએ મળે? તો ગોંડલ તો ક્યાં મળતો છે જયેશભાઈ?
લગભગ અહીંયા આપણે યાર્ડ રહ્યું ને, યાર્ડ પાસે મળે.
યાર્ડ પાસે મળી જાય.
હા, ત્યાં તપાસ કરે ને
અને અહીંયા આપણે જેતપુર જેતપુર યાર્ડ પાસે સાગરમાં મળે, બરોબર.
સાગરમાં યાર્ડ પાસે
તો હા, ગોંડલ એ યાર્ડ પાસે, માર્કેટિંગ યાર્ડ પાસે મળે, અને જેતપુર એ ગોંડલ આપણે જેતપુર એ માર્કેટિંગ યાર્ડ પાસે મળે.
બે સાગર પાસે યાર્ડ પાસે મળે ને ગોંડલ યાર્ડ પાસે મળે.
અને આપણે બપોર સુધી ઘઉં વાવતા હતા ને બપોર પછી ગયા હતા ડુંગળી વાવવા, એટલે કે ભાત ન્યા હતું, મારે ખાવાનું ન્યા હતું, એટલે આપણી વાડીની બાજુમાં જ વાવતા હતા.
એટલે એ ડુંગળી વવાઈ ગઈ છે. હવે આજનું વાવેતર અત્યારે થઈ ગયું પૂરું. હવે કાલે છે, કાલે તો આખા દિવસનું છે ઘઉં ને ધાણા. હવે એમાં જો આખા પાછું કાંઈ ન થાય તો બે જણાનું છે. હવે જેટલું વાવા હાથમાં આવે એટલું ટૂંકમાં એવું છે બધું. હાલો તો હવે ઘઉં ને ધાણાનું વાવેતર રહ્યું. ડુંગળીનું વાવેતર જે આજ કાંઈ હતું અને ડુંગળીના વિડીયો આપણે ઘણા બનાવ્યા છે અને આજ આપણે કાંઈ ડુંગળીનો વિડીયો નથી બનાવ્યો અને નવરાઈ નહોતી ને એવું બધું હતું. અને હવે આપણે પૂગી ગયા છીએ વાડીએ આપણા લસણમાં આંટો મારવા. તો લસણ છે ને કંઈક આવું થઈ ગયું અત્યારે, આખું મીંડું લીલકાવા. હવે છે ને આ રીતનું ઉગાવો આવી ગયો હાઈ ક્લાસ. અને આમાં ત્રણ પિયત આપી દીધા છે અને હવે કાલે ચોથું પિયત આપવું છે, એટલા માટે કે ખાલે ખાલી એમને એમ નથી આપવું. અને આમાં દાણો દાણો ખાતર નાખવું છે. તો ખાતર આપણે લેવા જવું છે મહાધનનું સોવી સોવી એક ઠેલી નાખવું ચાર વીઘામાં. તું તો ભારે કામટો થઈ ગયો હું હે
હમ કઈ કંઈક આટો મારવા આવી તો એ લેતું જ હવે, એટલે એમ લાગે કે નીંદે છે એમ,
નીંદવા માંડ્યો.
એમ લાગે કે નીંદે છે એમ.
કયો આપણે ખાતર કયું નાખવું છે?
સોવી સોવી મહાધનવાળાનું
મહાધનવાળાનું સોવી સોવી. અને પાવડર ભેગો કયો ફેરવો છે?
સાપ પાવડર.
ફૂગનાશક
હા, કાર્બેનિયમ મેનકોજેબ,
કાર્બોનિયમ મેન મેનકોજેબ.
મેનકોજેબ
તો એ પાવડર કેટલો નાખવો આપણે કે દોઢ નાખ દેવો?
એક કિલો, એક કિલો
એક કિલો એટલે કે વીઘે અઢીસો ગ્રામ થાય ને
અઢીસો ગ્રામ. હા, અને ભેગું ક્લોરોસાઇપર.
નાખવું ક્લોરોસાઇફર
હા, પચાસ ટકા ક્લોરો પાંચ ટકા સાયપર ભેગું આવે, ઘરડા કંપનીનું આવે, હમલા નામથી.
હમલા નામથી એ પાવાનું છે ને,
હા, પાવાનું એ વીઘે અઢીસો એમએલ પાવાનું.
એટલે એક લીટર એ પાવાનું છે, જેનાથી કૃમિ.
હા, એક લીટર એ પાવાનું. કૃમિ હે કોઈ આ જીવાત છે, જે આ મૂળમાં જીવાત હોય, ઉગીને છોડવો સુકાતો હોય એના માટેનું છે.
હમ હા બરોબર. એટલે એનાથી તો મૂંડો તો
હા, મૂંડો તો નથી, પણ આ જે સુકાઈને છોડવો એના માટેનું છે. અને સાફ પાવડર નાખી એ જમીનને ઉગતા છોડવામાં જે સફેદ ફૂગ હોય ને એના માટે સાફ પાવડર કામ કરે.
બરોબર. અને આપણે કયું તે કીધું હમલા ઘરડા કંપનીનું ક્લોરોસાઇફર.
હમલા ખરડા કંપનીનું. જો આ ઓલા ભાઈ આ મગમાં સાટે અહીં સુગંધ આવે છે ની.
હા હા, આપણે બાજુમાં મગ રહ્યા ને બોરડી સમઢિયારાવાળા, કેમ મગ હવે સેલો રાઉન્ડ હાલતો છે ને, હા તો એ યાં સાટે છે ને તો અહીંયા એની વાસ આવે.
હા, છેલ્લો રાઉન્ડ હાલે,
અને એ રાયડું આગળ નાખતા હતા કે મોટા બરે મોટા બરે.
મોટા બરે એમ એટલું તો એ તડકાને સાટે એટલે એટલું જ દેખાડે.
એટલે એ તડકાની સાટે સાટવાની એ ક્લોરો સાયફર કેટલું, સાયફર કેટલું આવે ને ક્લોરો કેટલું આવે?
ક્લોરો પચાસ ટકા આવે ને સાયપર પાંચ ટકા આવે.
બરોબર. એટલે એક લીટર એ પાવાનું છે, એક ઠેલી ચોવી ચોવી નાખવાનું છે અને એક કિલો સાફ પાવડર નાખવાનું છે.
એક કિલો સાપ પાવડર
આ રાઉન્ડ ચોથા પિયતનો.
ચોથા પીએ. હા
લસણ ડુંગળીમાં ખાસ આવા ખર્ચા વધતા હોય છે કેમ?
હા, એ શરૂઆતમાં જ
ધ્યાન દેવું જ પડે. અત્યારે ધ્યાન આમાં ન આપીને જો કૃમિ કરી ગઈ આમાં પછી ગમે એમ કરો ને તો નીકળે નહીં.
પછી ન નીકળે.
બાકી માથેની કોઈ અત્યારે જીવાત નથી, થીપ્સ કે કોઈ કોઈ વસ્તુ નથી.
જીવાય થ્રી પે નથી, કાંઈ કોઈ વસ્તુ નથી.
એમાં તો હલકો રાઉન્ડ મારી દીધો હે ને, કયો મેં સાયફર એકતારાનો રાઉન્ડ કરી નાખ્યો હે.
એમ રાઉન્ડ એકવાર મારી દીધો હતો, હલકો રાઉન્ડ મારી દીધો સાયપર સાયપર એક તારાનો, અને ઇન્સ્ટા ખાતર નાખ્યું ભેગું
ઇન્સ્ટા ખાતર જે વોટર સોલ્યુબલ આવે એ, જે આપણે આગલા વિડીયો કદાચ તમે જોયા હોય કપાસમાં ને બધે વાપરી જ છીએ, તો વોટર સોલ્યુબલ ખાતર આવે ઇન્સ્ટા નામનું આવે.
વોટર સોલ્યુબલ. હા, ઇન્સ્ટા
અને એ કેટલું પચાસ ગ્રામ નાખવાનું હોય ને પંપે, પંપે સો ગ્રામ, એક કિલોના દસ પંપ થાય ને, તો એ રીતનું હે ને.
સો ગ્રામ, એક કિલો દસ પંપ થાય.
હાલો આપણે હવે જાય
આમાં આપણે સાઈટે અગિયાર પંપ,
ચાર વીઘામાં.
ચાર વીઘા.
હા, પંપ તો નાખવા પડે, કારણ કે પંપ છે ને વીઘે કાયદેસર ત્રણ પંપ તો અત્યારે જોઈએ જ.
હમ
ખડ છે, આપણે કહેતા ખડ નથી ખડ નથી, તો ખડ તો ખડ અમારે છે ને આ જમીનમાં તો થાય જ છે.
હા, એ તો હકા પોપટની છે,
જો આ હાકા પોપટડું એ આ છે ને, અત્યારે તમે આમાં ગોલ ગોલ ને એવું આપણે સાટી હકી, પણ બ્રિજેશભાઈએ સાટી શું થયું ભાઈ?
એ પાણી લેવાઈ જાય બધું, આમાં કાંઈ નો છટાય, નાનું પડે હજી, આને અવસ્થા નથી એની છાંટવાની, ટાઈમ ઘટે.
કારણ કે ટાઈમ ઘટે, એક મહિના પછી તમે ગમે હરી કરવી હોય ને,
અને આ પછી પાછું પડી ગયું ને પછી આને સુધારવું નહીં બહુ
બને એટલો છે ને, હું તો કહું દવાનો ઉપયોગ ઓછો કરાય. કઈ કે આપણે મૂકવાની હમણાં આપણે સ્ટોમ્પે નથી મૂકીને, સ્ટોમ્પે નથી મૂકી અને સાટવી નથી.
નહીં.
અને ભલે હે હા એ લ ટૂંકમાં લસણ ઉગ્યા પહેલાં જે તત્કાલ આવે ફાયર આઠમે દિવસે સાટી, તો આઠમે દિવસે લસણ કાંઈ ઉગ્યું ન હોય એટલે એમાં હાલે, લસણમાં હાલે, ધાણામાં હાલે, જે ઉગાવો ટૂંકમાં કોઈ પણનો ન આવ્યો હોય એમાં હાલે.
આપણે ઓલી સાઈટી હતી, ગ્રામોક્ઝન સાઈટી હતી. હા, એ આઠમે દિવસ સાઈટી હતી, એમાં હાલે,
એટલે એ સાટી દીધી હતી, એટલે કોક કોક ખડ જે ઉગ્યું હોય એ બધું બરી જાય.
બરી જાય.
અને બીજા નંબરમાં કે અત્યારે આપણે આમાં જો ગોલ મારી તો આ તો કદાચ બરવાનું હોય તો બરે, હોતે નોય બરે, કાંઈ નક્કી ન હોય. કેમ
નો જ બરે, આમાં બરે તો એ લહણને અસર કરી જાય.
લસણને અસર કરે. લસણ ડુંગળી આપણે એમ કે ઘણા ભાઈ કહેતા હોય કે કમેન્ટમાં કે ભાઈ લસણમાં ડુંગળીમાં તમે ગોલ મારો, ટરગાસ ઉપર મારો, ઘણી દવા આવે છે ખડ બારવાની, પણ બરે છે, અડધું બરે ને અડધું ન બરે, અધ બેહરું બરે પછી એને નીંદવું, એથી પહેલાં જ નીંદી નાખી તો કેવી મજા આવે. એટલે એ રીતનું છે. હાલો આપણે તો બધાની ખેતી અલગ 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 હોય અને બધાના આમ મંતવ્ય અલગ અલગ હોય. કેમ
આમાં બસ એમાં જેને મજા આવે એવી રીતના આવે એ રીતના કરે.
જેને જે મજા આવે ને એ રીતે કરતા હોય. એટલે અમને તો આ મજા આવે છે એટલે અમે આ કરી નીંદવાનું ઉતર પડે. અને નીંદવાનું એવું ન હોય કે કંઈક ક્યારેક પાંચ મજૂર હોય હોતે અને ઘર મેરે હોત નીંદાય જાય એવું ન હોય. અને અમારે તો જો બધા નીંદે છે હોતે, અને જો હું એક નથી નીંદતો, બાકી તો બધા જો અમારે ભાઈ લાગી જાય નીંદવા, નવરો હોય ને એટલે એ સોટી જાય. કારણ કે દસ અગિયાર વાગ્યે દુકાને જ હોય ને દુકાનનો ધંધો એને એગ્રોનો ધંધો છે, ઘણા નવા હોય એને બરાબર. તો ઘરનો એગ્રો છે, મારે ટ્રેક્ટરનું છે, કારણ કે હું ભલે ખેતી કામ ભેગું જ્યારે ટ્રેક્ટર રાખવા ન ગયો હોય ત્યારે કરું હોતે, પણ ટૂંકમાં હે ને મારાથી થાય એવું કરું કા ભાઈ?
હમ
એટલે એ રીતનું છે બધું. કારણ કે જે નો કામ થાય એમ હોય ને એ નથી થાય એમ. પછી પસાટ કેતનભાઈ આપણે નથી ઉગ્યા એનું શું કરશું?
એમાં ધાણા વાવી દઉં, પસાર નથી ઉગી એમાં.
પસાટ જ આ છે ને ઓલા જે ગારો હતો ને ગારો, એમાં થોડા થોડા રાય રાયવા છ વાતર નથી ઉગ્યા.
કાલ પાણી આવે ને એટલે એમાં
હાલ કાલે ચોથું પિયત આવી છે ને એટલે એમાં ધાણા ને મેથીને એવું વાવી દેવું, કારણ કે એમાં ભેજ એવડો હતો એટલે કરી પચકી ગઈ છે. કેમ?
નીકળે એ નીકળ્યું હે, પણ એ કાંઈ નહીં એવું નીકળ્યું એમાં.
હા, એ મરતું મરતું ઉગ્યું, એમાં કંઈ વરે નહીં અને પચાસ ટકા થાય એટલે ધાણા વાવી દેવાય, કાંઈ ન કરાય.
એટલે.